જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Ertiga ગાડી જોઈ રહ્યા છો, Ertiga વેચવાની છે. VXI version, company CNG ગાડી, ટેક્સી પાર્સિંગવાળી Ertiga વેચવાની છે. મોડલ 2022નું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Ertiga વેચી દેવાની છે. મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, Ertiga ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન જ કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોમાં બધી જ માહિતી આપી દઈશ હું તમને. મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે રૂબરૂમાં તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર શિવ મોટર્સમાં જોવા મળી રહેશે. શંખેશ્વર, જિલ્લો પાટણ, શંખેશ્વર તમને જોવા મળી રહેશે. આ Ertiga ગાડી રૂબરૂમાં શંખેશ્વર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. Ertiga VXI company CNG ગાડી છે, 2022નું મોડલ છે, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Ertiga વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર ગાડી છે. મિત્રો તમે ગાડીની કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. ટેક્સી પાર્સિંગ, કોમર્શિયલ પાર્સિંગ જોવા મળી રહેશે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. ગાડીનો વીમો પણ શરૂ છે. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 9,80,000 રાખેલ છે. કિંમતમાં ફેરફાર થોડો ઘણો થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દો તો ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીની બધી જ વિગતો અને માલિકના નંબર પણ આપેલા છે, તમે ત્યાંથી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈના નંબર 8000354634 તે આ ભાઈના નંબર છે, તમે તેમને ફોન કરીને આ Ertigaની વધુ માહિતી મેળવી શકો છો. આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બધી જ માહિતી આપેલી છે, તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારી વાહનની બધી જ વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.